તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું એકવાર ફરીથી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે રેશન કાર્ડમાં e-kyc કેવી રીતે કરવું, એ પણ મિત્રો તમારા મોબાઈલથી ઘરે બેઠા. તો મિત્રો, પહેલો જે વિડીયો અમે અપલોડ કર્યો હતો તેના પર તમે ખૂબ સપોર્ટ કર્યો છે. તો મિત્રો, તમે જોવો છો પણ અમને સબસ્ક્રાઇબ નથી કરતા, તો મિત્રો તમે મને સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. તો પહેલા તો મિત્રો તમારે તમારી મોબાઈલની સ્ક્રીન પર આવી જવાનું છે. ત્યાર પછી મિત્રો આઇકન લખેલું છે પ્લે સ્ટોર, તો મિત્રો તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો આ રીતનું સર્ચ બાર આવી જશે. તો મિત્રો ત્યાં આગળ આપણે સર્ચ કરવાનું રહેશે. મિત્રો સર્ચ કરવાનું છે my ration. તો મિત્રો my ration કરી અને તમે સર્ચ કરશો એટલે મિત્રો તમારે આ રીતની એક એપ્લિકેશન આવી જશે. મિત્રો ત્યાં લખેલું છે ઇન્સ્ટોલ, તો મિત્રો તેના પર તમારે ટિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો એપ્લિકેશન ઇન્સ્ટોલ થવાનું શરૂ થઈ જશે. તો મિત્રો તમે જોઈ શકો છો એપ્લિકેશન ઇન્સ્ટોલ થવાનું શરૂ થઈ ચૂક્યું છે. મિત્રો એપ્લિકેશન ઇન્સ્ટોલ થયા પછી મિત્રો તમારે તે એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો, જો મિત્રો તમે નવા હો અને રજીસ્ટ્રેશન કરવાનું બાકી હોય તો મિત્રો એક લખેલું છે નવા વર્તમાન કર શકતા, તો મિત્રો તેના પર તમારે ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો એક તમારું નામ પૂરું લખવાનું છે જે રેશન કાર્ડમાં છે તે, અને ત્યાર પછી મિત્રો એક તમારો મોબાઈલ નંબર દર્શાવવાનો છે. ત્યાર પછી મિત્રો નીચે લખેલું છે મોબાઈલ નંબર ચકાસો, તો એના પર ટિક કરવાનું છે. મિત્રો તેના પર ટિક કરશો એટલે એક ઓટીપી આવશે મોબાઈલમાં.
Mobile verification code generated.
ત્યાર પછી મિત્રો તમારા જે મોબાઈલમાં ઓટીપી આવે છે તે મિત્રો આ રીતનો દર્શાવવાનો છે. અને ત્યાર પછી મિત્રો માય નોંધણી પર ટિક કરવાનું રહેશે. મિત્રો લોગિન કરવા માટે તમારે મોબાઈલ નંબર એડ કરવાનો છે. ત્યાર પછી મિત્રો ઓટીપી નાખવાનો રહેશે.
OTP generated on your mobile
ત્યાર પછી જે મિત્રો તમારા મોબાઈલમાં ઓટીપી આવે તે હોય તમારે દર્શાવવાનો રહેશે. તો હું ઓટીપી નાખી દઈશ 123511. ત્યાર પછી મિત્રો ઓટીપી ચકાસો તેના પર ટિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારા મોબાઈલમાં આ રીતની સ્કીમ ખુલી જશે. ત્યાર પછી મિત્રો તમારે જે હોય લખેલું છે આધાર KYC, તો મિત્રો તેના પર તમારે ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો તમારે જે લખેલું છે download Aadhaar face ID app, તો મિત્રો તેના પર તમારે ટિક કરવાનું છે. મિત્રો ત્યાર પછી મિત્રો તમે આ જે એપ્લિકેશન છે આધાર ફેસ આઈડી, તો મિત્રો તે તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. મિત્રો તે એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હશે તો જ મિત્રો તમને આગળ તમે KYC કરી શકશો. પછી મિત્રો આપણે રિટર્ન આવી જવાનું છે. ત્યાર પછી મિત્રો નીચે જે લખેલું છે ઉપરની સૂચનાઓ વાંચી અને મિત્રો જે આ ચિહ્ન આપેલું છે ત્યાં આગળ મિત્રો તમારે ટીક કરવાનું રહેશે. ટીક કર્યા પછી મિત્રો લખેલું છે કાર્ડની વિગતો મેળવો, તો તેના પર ટીક કરવાનું રહેશે. એટલે મિત્રો વાયકણ તમારે રેશન કાર્ડ નંબર નાખવાનો રહેશે અને ત્યાર પછી મિત્રો વાયકણ તમારે કોડ નાખવાનો રહેશે 1376. ત્યાર પછી મિત્રો વાયકણ લખેલું છે કાર્ડના સભ્યોની વિગતો મેળવો, તો મિત્રો તેના પર ટીક કરવાનું રહેશે.
મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો તમારું આખું એક લિસ્ટ બતાવી દેશે જે તમારે કેવાયસી બાકી છે તમામ. ત્યાર પછી મિત્રો આપણે નીચે આવવાનું છે. મિત્રો, નીચે આવ્યા પછી મિત્રો એક જે ekyc માટે સભ્ય પસંદ કરો તો મિત્રો તેના પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો તમારે આમાંથી કેનું કેવાયસી કરવાનું છે એ મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો સિલેક્ટ કરશો એટલે મિત્રો આઇકન લખેલું છે આ સભ્યમાં આધાર કેવાયસી કરો. મિત્રો, સ્ટેપ નંબર 2 માં આપણે જવાનું છે. તો મિત્રો એના પર ટિક કરશો એટલે મિત્રો આઇકન તમારે ચિહ્ન લખેલું છે તેના પર ટિક કરી અને ઓટીપી જનરેટર પર ટિક કરો. ત્યાર પછી મિત્રો તમારા મોબાઈલમાં એક ઓટીપી આવી જશે, તે મિત્રો આઇકન દર્શાવવાનો રહેશે 284755. ત્યાર પછી મિત્રો ઓટીપી ચકાસો સ્ટેપ નંબર 4 માં જવાનું છે. ત્યાર પછી મિત્રો તમારે આધાર કાર્ડનો ઓપ્શન આવી જશે અને મિત્રો તમારે આધાર કાર્ડ આ રીતે ફેસ રાખવાનો છે. મિત્રો લીલી લીટી આવે તેના પર તમારે ઓટોમેટિક લઈ લેશે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો મારી કેવાયસી કમ્પ્લીટ સક્સેસફુલ થઈ ગયું છે.
Success.
ત્યાર પછી મિત્રો તમારી આખી ડિટેલ અહીં નીચે આવી જશે. મિત્રો, તમે જોઈ શકો છો એક નામ છે, બર્થ ડેટ છે, તમારો એક ફોટો છે, તમારું એડ્રેસ. ત્યાર પછી મિત્રો જે આ ખાનું દર્શાવેલું છે તેના પર તમારે ટીક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો મંજૂરી માટે વિગતો મોકલો તો તેના પર ટીક કરી લેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો તમારી રિક્વેસ્ટ સક્સેસફુલ થઈ ચૂકી છે અને મિત્રો એપ્રુવલમાં જતું રહ્યું છે. મિત્રો, 1થી 2 દિવસમાં તમારું કેવાયસી સબમિટ કમ્પ્લીટ થઈ જશે. ઉમેદ કરું છું મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો અને તમારા સગા સંબંધી સાથે શેર કરો આ વિડીયોને, જ્યાંથી તે પણ આ સાચી માહિતી મેળવી શકે. તો મિત્રો વધુ માહિતી માટે અમારો નંબર હોય બાજુમાં આપી દઈશ, તો મિત્રો તમે મને કોન્ટેક્ટ કરી અને માહિતી લઈ શકો છો.